હું રિસાયો, તમે પણ રિસાયા, તો પછી આપણને મનાવશે કોણ? આજે તિરાડ છે, કાલે ખાઈ બની જશે, તો પછી તેને ભરશે કોણ? હું મૌન, તમે પણ મૌન, તો પછી આ મૌનને તોડશે કોણ? નાની નાની વાતોને દિલથી લગાવીશું, તો પછી સંબંધ નિભાવશે કોણ? છૂટા પડીને દુઃખી હું અને દુઃખી તમે, પણ તો વિચારો, ડગલું આગળ વધશે કોણ? ના હું રાજી, ના તમે રાજી, તો પછી માફ કરવાની મોટાઈ દેખાડશે કોણ? યાદોના ગમમાં ડૂબી જઈશું હું અને તમે, આપણને ધૈર્ય આપશે કોણ? એક અહમ મારો, એક તારી અંદર, પણ તો પછી આ અહમને હરાવશે કોણ? જિંદગી કોને મળી છે હંમેશ માટે, તો પછી આ વાતને વાગોળવા માટે અહીં રહેશે કોણ? આપણા બંનેના મરી ગયા પછી આ વાત ઉપર પસ્તાવો કરશે કોણ? એટલે જ એકબીજાનું માન રાખો, ભૂલોને ભૂલી જાવ, ઈગોને એવોઈડ કરો. જિંદગી જેટલી બચી છે હસતા હસતા પૂરી કરો. નમ્ર વિનંતિ છે એકવાર નહીં પણ વારંવાર વાંચજો, જીવનમાં ઉતારવા લાયક વાત છે.